Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
મઠવાસ પ્રજાપતિ યુવક મંડળ પાટણનો શ્રી બહુચરાજી પગપાળા યાત્રા સંઘ ભક્તિમય માહોલમાં પ્રસ્થાન પામ્યો. પદયાત્રા સંઘના પ્રારંભ પૂર્વે હુડકોના ડિરેક્ટર કેસી પટેલ સહિત સમાજ આગેવાનોએ માતાજીની આરતી ઉતારી પદયાત્રાની શુભેચ્છા પાઠવી. પાટણ શહેરના મઠવાસા પ્રજાપતિ યુવક મંડળ દ્વારા અષાઢ મહિનામાં છેલ્લા વીસ વર્ષથી નીકળતા પાટણથી શંખલપુર બહુચર માતાજીના પગપાળા સંઘનું ચાલુ સાલે પણ ભક્તિમય માહોલમાં આયોજન કરવામાં આવ્યું છે. શનિવારે મઠવાસા પ્રજાપતિ યુવક મંડળના આ પગપાળા યાત્રા સંઘનું પાટણના પનોતા પુત્ર અને હુડકોના સ્વતંત્ર ડિરેક્ટર શ્રી કેશી પટેલ, શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ, પદ્મનાભ મંદિરના ટ્રસ્ટી યશપાલ સ્વામી, દશરથભાઈ પ્રજાપતિ, શાંતિભાઈ સ્વામી, કમલેશભાઈ કેનેડાવાળા, નીરુભાઈ પ્રજાપતિ, ખન્નાભાઈ, અરવિંદભાઈ પ્રજાપતિ સહિત પાટણ પ્રજાપતિ સમાજના આગેવાનોની વિશાળ ઉપસ્થિતિમાં માતાજીની આરતી ઉતારી બુલ મારી બહુચર જય જય બહુચરના ગગનભેદી નાદ સાથે અબીલ ગુલાલની છોડો વચ્ચે ફટાકડાની આતિશબાજી અને ભક્તિ સંગીતના સૂરો સાથે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. છેલ્લા વીસ વર્ષથી મઠવાસ પ્રજાપતિ યુવક મંડળ દ્વારા આયોજિત કરવામાં આવતા આ પદયાત્રા સંઘમાં ચાલુ વર્ષે સોથી વધુ પદયાત્રીઓ જોડાયા હોવાનું અને પદયાત્રીઓને પદયાત્રાના માર્ગ પર કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ ઊભી ન થાય તે માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી હોવાનું મંડળના સેવક મુકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું. યશપાલ સ્વામી, પાટણ.